આજે લીલીયા તાલુકા પંચાયત કચેરી ખાતે લીલીયા ગામમાં ગુરુવારે ભરાતા બજાર અંગે મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી હતી. લીલીયા ગામના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પરીનભાઈ સોની, રસિકભાઈ વડરા તથા અશોકભાઈ સોડિયા દ્વારા તાલુકા વિકાસ અધિકારીને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી કે વેપારીઓએ રજૂઆતમાં જણાવ્યું હતું કે લીલીયા ગામમાં દર ગુરુવારે બજાર ભરાતી હોવાથી ઘણી મુશ્કેલીઓ ઊભી થતી હોવાથી આ બાબતે યોગ્ય નિર્ણય લેવો જરૂરી છે. રજૂઆત દરમિયાન ટીડીઓ તેમજ સરપંચને પણ આ વિષય અંગે માહિતી આપી અને રજૂઆતના જવાબ વહેલી તકે યોગ્ય નિર્ણય લેવાની માંગણી કરવામાં આવી હતી. વેપારીઓએ ચેતવણી આપતા જણાવ્યું કે જો આવતા ગુરુવાર સુધીમાં કોઈ સ્પષ્ટ નિર્ણય લેવામાં નહીં આવે તો લીલીયા ગામના તમામ વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને ઉપવાસ આંદોલન કરશે. આ રજૂઆત દરમિયાન ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ સહિત અનેક વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિલભાઈ વાડા, લીલીયા મોટા.